Rajkot માં અખાત્રીજના શુભ અવસરે સોની બજારમાં ભારે રોનક જોવા મળી. સોનાના ભાવ આસમાને પહોંચ્યા હોવા છતાં લોકો પૂરા ઉત્સાહ સાથે સોનાની ખરીદીમાં જોડાયા. અખાત્રીજના દિવસે સોનું ખરીદવું શુભ માનવામાં આવે છે અને લોકો તેને પોતાની બચતના રૂપમાં પણ જુએ છે. સોનાના ભાવ આ પ્રમાણે હતા. ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામની કિંમત નવ્વાણું હજાર રૂપિયા, બાવીસ કેરેટ સોનાના દસ ગ્રામની કિંમત અઠ્યાસી હજાર બસો રૂપિયા, અઢાર કેરેટ સોનાના દસ ગ્રામની કિંમત ચુમ્મોતેર હજાર નવસો રૂપિયા. આ ઊંચા ભાવો હોવા છતાં લોકોએ અખાત્રીજના શુભ મુહૂર્તનો લાભ લઈ સોનાની ખરીદી કરી, જેનાથી સોની બજારમાં ઉત્સાહપૂર્ણ વાતાવરણ જોવા મળ્યું હતું.
આજે અખાત્રીજનો પર્વ છે ત્યારે આજના દિવસે તમામ મુહૂર્ત છે તે શુભ માનવામાં આવે છે. મહત્વની વાત એ છે કે આજના દિવસે લોકો છે તે સોનું ખરીદ કરતા હોય છે. ત્યારે હું આપને દ્રશ્યો દેખાડવા માંગીશ કે સોનાનો ભાવ પ્રચંડ રીતે વધ્યો છે. છેલ્લા એક વર્ષમાં ત્રીસ ટકા ભાવ વધ્યો છે અને જો વાત કરવામાં આવે ચોવીસ કેરેટનો ભાવ છે તે અઠ્ઠાણું હજાર રૂપિયા થઈ ચૂક્યો છે. ત્યારે લાખની પાર આ સોનું છે તે ગયું હતું. આપણી સાથે શોરૂમના માલિક છે, આપણે તેમની જોડે વાત કરવાનો પ્રયત્ન કરશું. આજે અખાત્રીજનો દિવસ છે, શું સોનાના ભાવ છે અને કેવો માહોલ છે?
સોનાના ભાવ અત્યારે તમે જુઓ તો અઠ્યાસી હજાર ને બસો છે બાવીસ કેરેટ માટે, અને ચોવીસ કેરેટનો જે રેટ છે એ અત્યારે આપણે નવ્વાણું હજાર આસપાસ અત્યારે ગણી શકાય છે.
શોરૂમમાં કેવો માહોલ છે? કારણ કે આજના દિવસે લોકો મુહૂર્ત સાચવવા માટે આવતા હોય છે.
જે મુહૂર્ત સાચવવા માટે આવતા હોય છે અને આજનો દિવસ સોનાની ખરીદી માટે ખૂબ જ શુભ ગણાય છે, તે માટે ફૂટફોલ, કસ્ટમર ફૂટફોલ અને ઇન્ક્વાયરીઝ તો ખૂબ જ છે, પણ લોકો જે સેન્ટિમેન્ટ્સ કે જે રિવાજ મુજબ જે આજનો દિવસ સાચવવા માટે ડેલિકેટ આઇટમ ગોલ્ડ જ્વેલરી જે છે એના ઉપર વધારે ફોકસ છે.
જે સોનાનો ભાવ વધ્યો ત્યાર પછી કઈ પ્રકારની જ્વેલરી વધારે લોકો ખરીદ કરે છે?
ભાવ વધે એના પછી જે કંઈ બી અત્યારે કલેક્શન છે આપણી પાસે એમાં લાઇટ વેટ જ્વેલરી કલેક્શન અને કે જેમાં અને જે ડેલિકેટ રૂટીન વેર પ્રોડક્ટ્સ છે એનું અત્યારે સેલિંગ વધારે આવે છે.
જી ચોક્કસથી. તો બીજી તરફ આપને હું દ્રશ્યો દેખાડવા માંગીશ કે લોકો છે તે ક્યાંક ને ક્યાંક જે ખરીદીનો માહોલ છે તે આપ જોઈ શકો છો. મોટા પ્રમાણમાં અહીં લોકો છે તે ખરીદી કરવા માટે નીકળ્યા છે અને બીજી તરફ જોઈ શકાય છે કે આપણી સાથે કેટલાક બહેનો છે જે ખરીદ કરવા માટે આવ્યા છે. આપણે તેમની જોડે વાત કરશું. બેન, શું તમારું નામ અને આપ ખરીદ કરવા માટે આવ્યા છો, શું કહેશો?
મારું નામ ખુશી છે. અમે લોકો જોવા માટે આવ્યા હતા. આજે મુહૂર્ત સાચવવું પડે એના માટે. તો એક વસ્તુ ગમી ગઈ, તો હવે એવું થાય છે કે હવે થોડુંક હજી જોઈ લઈ, જોઈ લઈ, જોઈ લઈ.
સોનાનો ભાવ દિવસે ને દિવસે વધી રહ્યો છે, તેને લઈને શું કહેશો?
ભાવ તો વધે જ છે, પણ શું કરવું, એમ થાય કે હજી ઓછો છે, આનાથી વધારે વધી જાય એના કરતાં હજી લઈ લઈ. હજી એક લાખથી અંદર તો નહીં આવે, ઉપર જાય એના કરતાં હજી લઈ લઈ. પહેલાં ભૂલ કરી કે હવે નથી લેવું, હવે નથી લેવું, તો હવે લઈ લઈ છે.
પબ્લિક તો રહેવાની જ છે એઝ it is, એના શોખ તો પૂરા થવાના જ નથી, પણ માર્કેટમાં થોડુંક ધ્યાન આપવું જોઈએ ખરેખર, કારણ કે બધાની ચોઈસ તો ગોલ્ડની હોય જ છે.
જી, ચોક્કસથી આ હતા લોકો કે તેમને આપણી જોડે વાત કરવાનો પ્રયત્ન કર્યો કે માર્કેટનો જે પ્રાઇસ છે તે દિવસે ને દિવસે વધવાનો જ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે લોકો છે તે સોનું ખરીદવાનું ચૂકતા નથી. લકી રાશિ ઝાલા, GSTV, Rajkot.